આપણે જો મંગું છે, હાઇટ બાઇટ તો બરાબર છે આપણે.
ડીજે વાગે ને એટલે
હાઇટનું જોવાનું નથી, દૂધમાં છે. દૂધ ગમે એટલું 2 લીટર કરે, 3 લીટર કરે, એ જ ના જોવાનું. ગાયની ક્વોલિટી ઉપાડી. આપણું રૂપ છે ને ગાયનું, વાછડીથી મને ગમી ગઈ, મારે જોઈ છે. પછી મેં રાખી લીધી ને આ એનું બીજું રિઝલ્ટ આપણે ગીરનું કરાવ્યું હતું, એ રિઝલ્ટ છે જમના.
જો કાતરાણી.
અને બાપનું નામ છે વીરપાક. અને આપણે આ ગીરનું કરાવ્યું હતું, દેશી ગાય હતી એટલે રિઝલ્ટ આટલું જ. આપણી રાધા પણ જો બાંધી નાખી છે, કેમ કે આજે આને ઘરે માંદર ભૂકામાં જ ચરવા જવું એને. હાઇટ બાઇટ કમ્પ્લીટ કરી લીધી, 26 મહિના થયા, 27મી બેઠો એની. આની પણ હાઇટ બરાબર જ કહેવાય આપણા હિસાબે. અહીં અમુક કેવું લાંબી હાઇટવાળી હોય તો વધારે દૂધ હોય ને એવું કાંઈ ન હોય, એ વેમમાં રહેવાનું. હાઇટનું જોવાનું નહીં, દૂધ છે એ જો ભલે 4 લીટર કરે તો હાલશે. હાઇટ નથી એટલે એવું ન મળે, ક્વોલિટી હોવી જોઈએ. તો આપણે આરે જમના કોણ કીએ, હમણાં 12 મહિના થઈ ગયા, 15 દિન વાર છે અને જન્મદિવસની. હા, તો આ ગાય વ્યાણી ત્યારે એને લંપી થયો હતો, લંપી વાયરસ હતો. આ મંગુ ગાભણી હતી ત્યારે એ 5 મહિનાની એમ કંઈક હતું ગાભ, અને એના હિસાબે લોહી ન પકડી શકે, પણ તોય રિઝલ્ટ જોરદાર કહેવાય. દેશીમાં ગીર કરો તો જો આ રિઝલ્ટ આવે. અને આપણી દેશી ગાય ગીરનું બીજદાન કરાવેલું હતું તો આ રિઝલ્ટ આવ્યું. બાકી જો આપણી ભેહું ચરે, હવે ભૂકો નાખી દીધો અત્યારે. પાડાએ નાકર વીટવા નથી દીધી આજે, કેમ હમણાં ભેં લઈને આવ્યા હતા તો બાંધ્યો હતો. અને પાછી એક ભેં અમારી હગળ છે હજી, એ આવવાની છે હવે 1-2 દીમાં આવી જાય તો વાંધો નથી, થવા દેવાની છે. હમણાં જ બિયાણી આવી, 2 મહિના થયા. એ ઘરે ભૂકો ખાય. પાડાને જવું હતું પણ લાકડી પડી એટલે ધીરો પડી ગયો. કેમ કે ઘરે જઈને પાડીડાને મારે ને બધા ભેગે ભૂકો ખાતા હોય એટલે ખાવા દે નહીં, મારવાનું કરે.
બે ગાયું આપણે અહીંયા ઘરે જ નાખી દીધી ને જોરી એક ભૂકાની અલગ. એ બે ને તને ગાયું ભેગી ખાઈ લઈએ. તમે કોમેન્ટ કરીને કહેજો કે આપણે મંગુ છે જી, એનું રિઝલ્ટ કેવા આવ્યા છે. બંને દેશી ગાય છે, એમાં બેમાં વાછડી, બે બે વાછડી આવી, પણ દેશી. અને આપણી ગોરી તો એમાં તો ગીર જ આવ્યું રિઝલ્ટ, એ તો જોરદાર જ છે. દેશી ગાયમાં રિઝલ્ટ કેવું આવે ને એ તમે કોમેન્ટ કરીને કહેજો કેવું રિઝલ્ટ છે. આ બે જે લાલ વાર નાનકડી હતી એ જમના છે અને મોટી છે આપણી રાધા તો સફેદ કલરની. કેમ કે આપણે રિઝલ્ટ જોરદાર જોઈ, ભલે દેશી હોય. અને આપણે ગીરનું બીજદાન કરાવી શકીએ, જર્સીનું ના કરાવવાનું. જે કરાવવું હોય ને તો કાંકરેજ કરાવો, ગીર ને કા થારપાકર, એ નસલ આપણી ભારતની નસલનું કરાવવાનું. જર્સી HF એ નહીં કરાવવાનું, એનું દૂધ પીવા લાયક એ નથી, પીવડાવતા એની કોઈને, કેમ કે એ પાણી જ હોય નકરું. આપણે દેશી ગાયમાં એકેય પહોંચે જ નહીં, દેશીને કાંકરેજમાં તો એકેય આ આવે જ નહીં. હા, ગીરનું તો છે, પણ આપણે ગીરમાં તો શું છે કે ટોપ ક્લાસની ગાયું હોય તો રિઝલ્ટ ટોપ ક્લાસ આવે જ. ગીરની જરાક ચાકરી વધી જાય એમ પોહાય નહીં. દેશી આપણે પોહાય, કેમ કે વગડામાં ગમે ત્યાં રખડી આવે ને એને કાંઈ ના થાય. ગીરની તો રખડે ખરો, પણ સામે એની ખોરાક એટલી સામી જોઈ વધુ, એટલા માટે મને ગીરનો શોખ ઓછો છે, કેમ કે આપણે અહીં પહોંચાણ થાય નહીં એટલું બધું. દેશી ગાય હોય ને તો એ વગડામાં રખડી રખડીમાંથી નભી લઈએ. આ ગીરને ને થોડીક ચાકરી બીજી વધારે જોઈએ. જેમ વિયાવાની થાય ને એટલે પછી એની સુગરની થોડીક બીમારી પડી જાય, કેલ્શિયમ ઘટે, આપણે એ પોચાણ થાય નહીં. કેલ્શિયમ ઘટે. આપણે જો ભેંસું દેશી ગાય છે ને એ બધાથી સારામાં સારી છે, નસલ એક જ એકેય પહોંચે નહીં એની, બાકી દૂધમાં એકેય પહોંચે નહીં. આપણું જો આ એક છે ગીર, ગોરી તો પાચા છે ને આપણે ગીરનું કરાવ્યું હતું, ના આવ્યું રિઝલ્ટ. હા, આવ્યું થોડુંક રિઝલ્ટ સારું. હા, આપણી મંગુ છે દેશી, એમાં વઢિયારનું કરાવ્યું આ વખતે બીજા. આ ગાય વ્યાં છે ને આપણી ઘરે જમના જે બી તે પછી ખોટ લઈ લેવાનો છે, પણ લેવો કાંકરેજ, ગીરની કાંકરેજ લેવું. આ વ્યાં છે ને તે 2 વર્ષ થાય, આ વ્યાં જાય 2 વર્ષ પછી. હા, એમાં આને બીજદાન કરાવ્યું આપણે ગીરનું, એને વાછડીવાળું. વીડિયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. બધાને જય માતાજી ને જય શ્રી રામ.